આજે શિક્ષણનો વ્યાપ ચોમેર વ્યાપ્યો છે ત્યારે સામાજિક સંસ્થાઓ, સ્વાયત્ત સંસ્થાઓ પ્રાથમિક શાળાના શિક્ષણના યજ્ઞમાં આહુતિ આપવાનું કાર્ય કરીને પોતાના સેવાકીય ઉદ્દેશ્યોને આગળ વધારી રહી છે. ત્યારે ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ વોલ સિટીના બહેનોએ નવનીતનગર પ્રાથમિક શાળામાં બાળકો માટે જાણીતા ડેન્ટલ સર્જન ડોક્ટર મેઘા શાહના સહયોગથી ફ્રી ડેન્ટલ ચેકઅપ કેમ્પ કરવામાં આવ્યું હતું. તેમજ શાળાના બાળકોને દાંતની સાચવણ રાખવા ડોક્ટર મેઘા શાહ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. બાળકોને ડેન્ટલ કીટનું વિતરણ કરવામાં આવ્યું તેમજ સ્ટેશનરી કીટ અને અલ્પાહાર આપવામાં આવ્યા હતા અને નવનીતનગર શાળાને દિવાલ ઘડિયાળ પણ ભેટ આપવામાં આવ્યું. ઘડિયાળ તેમજ સ્ટેશનરી અને ડેન્ટલ કીટના મુખ્ય દાતા ક્લબના અર્ચના ઠક્કર રહ્યા તેમજ પ્રમુખ નીતા હાલાણી તથા મંત્રી યામિનીબેન ઠક્કર ઉપરાંત ક્લબના પૂર્વ પ્રમુખ ધરિત્રીબેન શાહ તથા ક્લબ એડિટર ઉર્વી સોની હાજર રહ્યા હતા. સમગ્ર કેમ્પ સફળ કરવા નવનીતનગર શાળાના પ્રિન્સિપાલ કૃપાબેન નાકર અને હેમાબેન દાવડાનો ખૂબ સહયોગ મળ્યો હતો.